તારું એટલે ઘરે આવતા નહીં, હું કરું? અમે આ પચાવડું કર્યું છે ને તે હમણાં તો પીવા જ કોઈ આવતું નહીં.
ઓનો અડ્ડો શેઠ તો તો નોય લાઈન મેલ દીધો હ. આ કેટલું હેડવાન થાય? લાવજો એક.
લ્યો,
કેટલા વારી હ?
પચાવડી હો વાળી છે.
આ કેટલા વારી આલી?
આની પચાવડી આલી છે. અરે ભાઈ ભાઈ, ફોડો ફોડો, પેલા પૈસા લાય તું.
પચાસ. ભાઈ હજુ તો બેહે હું બધું પીએ.
ના ના, પેલા પૈસા પૈસા બધી વાત એમને મોની હેલ છે કોઈને.
તમે તો અમે રોજ આવીએ પીવા.
ના ના, એવું કરવાનું જ નહીં, પણ પેલા પૈસા લો મને.
પૈસા ચાલુ દારૂ ચાલો.
ના ના, પેલા પૈસા લો મને.
અરે ડોશી થી જઈને બે લાવો તાણો.
લાવો પૈસા. હા, બે લાવો એનો.
પેલી એક આલો.
હા, હાલ્યો, પેલા પૈસા લો.
કેટલા વારી આલી?
આ પચાસ વાળી છે.
લે શંભુ, તું તો અંગાતે કરવા રહેતો નહીં.
તે ના રહું,
લાવજો હટજો.
હવે બે લેવાની હતી ને.
એક જ લીધી હ.
અરે હાલો, બોલો.
એ તો પાછા લઉં,
હાલ્યો
પાછા લઉં યાર. ડોશી તમે ચમ આમ કરો?
હાલ્યો. અરે ભાઈ, તમાર
કેટલા વારી હ?
આ પચાસ વાળી છે.
અને પેલું હોવાળી કેવું હ?
ઓ વાળું તો તમે મારું આ મારી કોથળી પીશો ને ફૂલવંતી તો વિચાર કરશો તમે.
હાલ હાલ લાવજો, હોવાળી લાવો ને.
હારી લ્યો હો વાળી. અરે પછી પૈસા.
પૈસા આલુ પણ પીવા તો દ્યો ડોશી, પીવા તો દ્યો.
અરે બાકી બાકી હું તો નહીં રાખતી, પેલા પૈસા. હા, તું નહીં જઈ ફીર અને મને પૈસા આલજે તું પેલા પૈસા લાય.
હાલ લ્યો.
આ પચાસ વારી લીધી મેં તો.
મેં તો હો વાળી લીધી સ્પેશિયલ.
કોઈ લાવ્યો બાઇટિંગ બાઇટિંગ?
બાટિંગ તો આજ તો કોઈ લાવ્યું જ નહીં.
તું ચિયાદાર લાવ્યો હું?
તું લાવ્યો કોઈ?
હું તો લઈને જ આવું ને, હું તો શોખીન હું આ બધાનો. લાવ્યો છું
આ હા, સિંગ ભજીયો લાવ્યો.
સિંગ ભજ્જો લાવવાનો, આમ મજા આવે પીવાની. પેલું એક ખાવાનું પછી પીવાનું,
લાવ બે દોણા નાખ હેડ મારા.
એક જ હોય. હજુ તો મારે બહુ પીવાનું હ.
હા તે ફૂલ થઈ જવું કેવું?
તાર થવું જ થજે, હું તો થઈ જવાનું. હાલવું ઉપર દારૂ તો એક નંબર ફૂલવંતીનો.
વસ્તુ કેવી એક નંબર હે ને, વસ્તુ એક નંબર હ.
અરે ઓભો, તમે બખાડો ના કરતા, બખાડો બખાડો કરશો ને અને પીને હેડવા મળ્યો અને મારા કોઈ ખરા આવે.
હું કહું હું કહું મારી વાત તો વાપરો ફૂલવંતી, દારૂ તમારો હારો હવે.
એ તો ફૂલવાનું ને તમે એક વખત પીઓ અને વિચાર કરશો.
વિચાર કરો તમે જ બેહે હું હોય.
હા, હવે હેડવા મળ્યો ફોટોફોટ.
ભરાયેલું કુકુ ગ્રામ. ફૂલવંતી લાવો આપણે બીજી હેલો.
બોલો. હાલો.
લે ડોશી સ્પેશિયલ
હવે ના મળે તો લાઈ મેરા પૈસા, પૈસા લાય, પૈસા લાય.
ઓહો હો હો, આજકાલનો ટેણીયો બે પીવા તમને શીખ્યો હું.
એ, અરે ઊભો ના રહેતો, હાલ હેડવા માંડો છે.
અ ફૂલવંતી, આ દારૂ પડવો કે વગર પેલો છોકરો આ રીતના પવા દારૂ?
બોલો. દાદા હું તો કરવો પડે, વાત કરો તારા.
લે બાઇટિંગ
મને કાલો પણ
પૈસા પેલા લાવો.
પૈસા આલું છું ને હું કહી દઈએ પેલો ને તું દારૂ પાડે. હું બે હજાર થયા, બે હજાર પચાસ થયું તો
અરે એ અરે તું ભલો નો હાલતો ને હતા, દારૂ પીવા આવ્યો છે તું.
હાલવા ના પાડી પાડી મું કાલની ના હાલવો પડશે.
અરે માર તો હલવો નહીં તું ત્યાંથી હતી એ હેડવા માંડ, હેડવા માંડો છે.
હાલો કે નહીં હાલો?
અરે નહીં હલવો માર, પેલા પૈસા લાય, પેલા આખરના પૈસા લાય, બે હજાર રૂપિયા ચડ્યા છે.
હાલ પીવા દે હાલો. હા એ ફૂલવંતી, મને તારો દારૂ ના પીવું ને તો મને ગમતું નહીં કે તારો દારૂ તો દારૂ, પણ આખી વાત અલગ દારૂ ની કે જે જે રીતના બનાવી શીખર કે
ના હોય. અરે તમે એક વખત દારૂ પીવો ફૂલ બંધી દો.
આ તારો દારૂ પીધો ને તાણે કોને પીધો?
હા લે લાવો પૈસા, બે હજાર રૂપિયા.
હાલું પીવા તો દે બુડી.
હાલો ચાલો પૈસા પચાસ ખોવાળો.
લે સ્પેશલ હાલ મને તો ફોરવર્ડ દે તો જોઈએ.
હા હા હા, અરે ખોવાળો છે
પાછો અલગ કર્યું આખત તમારે જેવો દારૂ. હો અસલ લાગે ખરેખર.
અમાર જેવો છે તારા એના હાથ જેવા છે.
તમે તો જબરો છો, એમાં તો આટલા પીવા ખેંચે ખેંચીને દારૂ નહીં ખેંચી લાવતો, આ તમે ખેંચીને લાવો.
હા હા પેલા એ ખેંચી તો બેટા એ જ ને તારા અમાર ઘરાક છે એટલે.
આટલા પીવા દે.
એક પીવાય એમાં તો દુનિયા ફેવરી નાખા આખી.
અલે
આ દારૂ
રેતવાળી થેલી.
શંભુ,
અરે એમાં હું કરું પછી હેડવા માંડે, એમાં હું કરું તું. અરે આ આ છોકરાને ફળી ગયું છે કોઈ છે ખબર?
અરે બે જા, જો પી ગયો.
એકમાં એકમાં એવું થઈ ગયું એને હું કહેવાનું?
હવે એને બેહવા દે. એ બખાવ ન કર, તારા બાપને ખાવું પડશે ને તો મારો ઢૂંઢો ભેગો કરી નાખશે.
પણ લાલભાઈ આપણે કદી મગજમાંથી
હા તો સોતી બેસા.
માવા તો ભો હું ગીત ગાઉં એક,
હા મને પીવા દો.
હું પેલા ગીત ગાઉં પછી પીવાનો.
અરે પીવા દો પછી ગો. હા
એ ભાઈ બાટિંગ બાટિંગ
અને હું
હા તો ખા.
બાટિંગ હાલ ભાઈ.
ને મારે નતો પીવો ને મને પાયો રે, ફૂલવંતી નો દારૂ જબરો છે. શું ગાયો હું, શું ગાયો?
મારી દારૂ તો એટલે મુખવાસ લાગે થોડું.
તમે લઈને નહીં આવતા, એ લઈને નહીં આવતો.
એટલે માલ હારો હો. એક જ લાય, એક જ એક જ.
લ્યો કોક એક નાખું એક.
અને હા, મારા કોઈ ખરાક બરાક આવે ને તમે અહીંથી હેડવા મળજો ફટોફટ અને પૈસા લાવો સો રૂપિયા.
હા હાલો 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 હાલો.
આ ડોશી, મેં તને પાંચસો ની નોટ આલી,
હા, લે તું તવું કરીને લે તું જાણવા છે પકાવો કાકા કરે છે.
પણ પાંચસો ની નોટ આલી, ત્રણ
અરે માર તો નહીં લેવું. અને ઓને ચડી ગયો છે, ઓને લઈ જો
ત્રણસો રૂપિયા પાછા આલ ડોશી, તું ત્રણસો રૂપિયા પાછા.
તો લાઈન પૈસા લાય લાય પેલા તો આલું.
પણ પાંચસો ની નોટ આલી તે ત્રણસો રૂપિયા પાછા
પાંચસો નો નહીં, ચોખા તને ચડી ગયો છે, પાંચસો નહીં આલ્યા.
આલવી હે કે નહીં આલવી?
અરે નહીં આલવી મારો.
એ બો
બાકી ઉઠાવું નાખો
અરે નહીં ઉઠાવી ઓમ હેડકા પોતાને એ એનો આ ફોન લઈ જા, એ ફોન લઈ જજે.
તે તું ચો ઓન લઈને આવ્યો કણ? હા
ભેગું
કોને તું લઈને જમાયો?
જે જગ્યાએ હી દાલ બાટી, લે દાલ બાટી ખાવાય, દાલ બાટી.
હા હું બેના કહી દઉં, તમારા બાપને બેવાને કહી દઉં,
આ ડોશી યાર આવું જબ્બો ના લે.
દારૂ વાળ્યો પણ તમે આજે આવું કરો ને મને ગમતું નહીં. હું નો માલ દેવાનો, મને ઘેર જવા દે.
ચડી ગયો આ બુડો.
જમક મગર ડોશી તું મગર મગાવી
મંગાવું મંગ ફોનતી, એ ફોનતી
અરે બોલો
એક પીવાની, એક મારી, બે બે આલો બે.
એક એક મંગાવી
ભાઈ, પૈસા પેલા હું બાકી કોઈ રાખતી નહીં તમારે કહું.
હોવાળી મંગાવી. ઓ ઓ આને તો આલેલા
મી આલે ને બે આલો.
તમે માં કેટલા આલ્યા?
હજાર રૂપિયા આલે અમી,
ચોખા હજાર તમારે ફરી જશો ખુ.
બીજા હજાર આલું, તમે આલો બે.
અરે પેલા પૈસા આલો પછી વાત.
ફૂલવંતી પૈસા લાવ્યો, હાલ હાલશે.
આ તો તું તું હા તું પેલા પૈસા આલ ને.
હાલું શું પણ હાલ તો ખરા, આ ગંધારો આવે તો લઈ લેવાના.
એ ભાઈ,
એક ઓન આલ દો મારા તરફથી.
અરે હું તો તમે પીવડે પીવડે કરશો ને, આ તો મફતનું કોણ છે.
મફતનું નહીં ખોરતો થોડી હા ખા કે લીલો પીળો મતડો દારૂ વરિયાળી નો મેકસ, મારો ન તો પીવો ન ફૂલવંતી પાયો રે, એ મધરો દારૂ મેકસ.
આ ડોશીનો
હું તો વાહણ વેચીને દારૂ તારો પીધો રે.
તો હારો દારૂ કેટલા દાડેથી પીધો નહીં.
એ આવો ભાઈ, આવો આવો, શાંતિ છે.
કેવું છે ફૂલવંતી?
આવો આવો, આયા આયા જો
હા હા, તો તમારા જોડે હાથ મિલાવવા મળ્યો છે.
હા હા હા.
આયા, દારૂ પીવાની આયા.
એ બોના હાથ તો મિલાવો.
અરે તમે તમે તો જોયા જ નહીં, પહેલી વાર જ જોયા, પહેલી વાર જ.
નહીં, અમન તો હું પહેલી વાર જ જોયા તો આજ તો દારૂ પીવડાવી દો તાણ.
હા, તો સ્પેશિયલ છે.
હા,
અને
ચાલુ છે
ચાલુ એ છે સ્પેશિયલ રાખો એમ, એક પચાસ વાળો સો વાળો.
ઓહો, અમે ઓહો, ગળામાં થોડું દુખાય છે ને એટલે બોલાતું નહીં મને.
હા હા, એવું તો થઈ ગયું તો ગળામાં દુખાય.
આ હો વાળો છે.
આ ફટકડી વાળો ખાધો
હા, ફટકડી વાળો તમે પીવો, પણ ફટકવાળી ના પીવો તમે.
એવું?
ઓહો, હું સ્પેશિયલ આલ્યો, સ્પેશિયલ.
અમે સ્પેશિયલ છીએ. હા, ઓકે ઓકે. આજ તો તમારો દારૂ પીએ જોઈએ.
અરે તમે ખાલી એક વખત ટેસ્ટ કરો.
હા મહેમાન, કેવો છે દારૂ? હારવો ને
દારૂ તો લા જવાબ.
તો થોડી જગ્યા કરશો તાન
હા, બેહો બેહો
હગા
બેસીએ પાસે.
બેહો બેહો.
હગા હગા હવે
મહેમાન આયા, મહેમાન મહેમાન આયા, મહેમાન.
હા હગા આઈએ. શિયા ગામના હો?
હું આ એના ઓરાનો હું
હે, અહીંયા વાળાનો કોઈ વાંધો નહીં. બે હા.
લો આ
દારૂ કેવું ખબર હે મહેમાન?
હમ હમ
આ દારૂ કોઈ જગ્યાએ બીજે પીવાય નહીં.
હા હા,
આ ના નાખું ફટેકડી, ના નાખું ઠુરિયાન ડેડું, ના નાખું અંજીસર.
બરાબર. હમ મન તો પણ હારો ચડતો જ નહીં એવું.
આ તો મવરોનો મવરોનો
હા,
ખાલી એક પર પીધું તમે.
પીવો ખાલી ઓટકા આવશે અમીનો. આ તો નારિયેળનું પાણી.
લ્યો JAY MATAJI.
આ લાયો તમારા માટે હું.
તોડીએ
લ્યો
થોડો ચડાવવો પડો, બહુ ના ચડાવે ભાઈ, ને કહો આપણું પીવાનું.
અરે અરે મારી રે અમના દારૂ પીત કયો મન વેસુડો, હંબો હંબો વેસુડો, કારો ભમર વેસુડો, એમાં ઝેરી રે વેસુડો. ભાઈ થઈ ગયા, આ તો થઈ ગયા. અરે મહેમાન એમાં ઢળી પડવાના, મારે નેકવું પડશે.
તારો દારૂ તો હારો સ્ટ્રોંગ હતો મહેમાન.
કોણ યાર તમે? હું નહીં ઓળખતો તમોન,
મારા બાદે થોડું આખું થઈને આવું.
એટલે હાલ તો ઓળખતા હતા ને, હવે ચમ નહીં ઓળખતા?
હું નહીં ઓળખતો તમોન.
આવું ના ચાલે.
એ તમે હું કહું છું,
દસ વાળી બીજી મંગાવો, દસ વાળી બીજી મંગાવો. હજુ જોશે આટલો આ ના ચાલે, ઓછું પડે.
હવે હેડવા માંડો, કોઈ કડક બડક આવો મારે.
અલ્યા ઉભા રહો લ્યા.
અરે ભાઈ, પેલો જો ડોહો ને મારું હું કેવું મારા વાળું.
ફૂલવંતી
હા,
ફૂલવંતી આ ઓછો પડે દારૂ, હજુ બીજું લાવજો.
પૈસા ને પૈસા હે મહેમાન જો લઈ લેજે, આલી દેશી અમારા.
અરે પણ હું મહેમાન નહીં ઓળખતી.
તો હા,
પાલટી ખમતી એ કહેવાનું.
અરે હું મહેમાનને નહીં ઓળખતી, પૈસા આલતા તો પેલા મારા.
બે હજાર ને બીજા હો એકવીસો થયા.
આ ડોહાવ છો ને આ બધા.
જા હાલ છે.
આ ડોહાનું કેવું મારે?
અરે આ જો પેલો તો.
એ શંભુ,
અરે ઉભો ઉભો થા.
એ શંભુ, લે બધા.
આ ઓછો પીતા હોય તો આટલું બધું
અલ્યા ઊભું થાક કર યાર. અલ્યા આ તો મને દારૂ ન થતો, આ તો આવ થયું.
દડવા પીવું હોય તો આટલી બધી.
આ બધી પી જાઉં.
ડોહા એક કોમ કરશો, બીજી એક મંગાવી દે, ઓછી પડી યારી.
હા ના હવે ના પીવાય.
મંગાવ મંગાવ,
એટલે પૈસા માગા ડોશી ફૂલવંતી.
એ પૈસા હું આલું.
અરે મારશે મારી નિહાળી ફૂલવંતી.
એક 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 મંગાવ મંગાવ.
એ મંગાવો તમે લઈ આવો, તમને મને નહીં આલો.
હા હું લેતા આવું.
તમને આટલે બે હું આટલે આટલે બે
કઈ હોય બેહો બે જણા હોય બેહો, હું લેતા આવું. બેહો બેહો હોય.
હું તો
બોલ બંદે,
અરે બોલો,
દારૂ ઓછો પડ્યો.
આવો શું પડ્યો?
હોવા
અરે પેલા તો મફત તમને પીવડાવી હતી, હવે તો પૈસા આલો તમે.
હા કેટલા જોવા?
સો રૂપિયા.
સો રૂપિયા.
હા, સો વાળો છે ને પચાસ વાળો છે.
અરે
બોલો, તમે પચાસ વાળો પીવો સો વાળો પીવો?
સો વાળો
સો વાળો લાવો તા.
સો રૂપિયાનો
અરે સો રૂપિયા રે બીજી આલો.
એક બીજી હાલો. હોવા
લો.
તો બે પીએ.
અરે પેલો અરે જે પેલો સો વાળો એ હો તો તમે આલ્યા. અરે પેલો પચાસ પચાસ રૂપિયા તો જતા નહીં.
આલુ આલુ આલુ, હજુ બેહવા તો દે, ચોય નહીં જતું.
મારે છોકરો છે.
ફૂલવંતી તમે આવું કરો તમે ઘરા ગો ગાડી.
હા અમે ચો ઘર બાર વગર ના આવીએ.
શંભુ તું પીજા.
થોડું હવે ચેસ નહીં કરું.
ચેસ થઈ ગયું. ઠોકી નાખો. હા અલ્યા શંભુ નહીં થયું તને, નહીં થયું, મન થઈ ગયું તને, નહીં થયું હજુ.
હમ થઈ ગયું યાર દારૂ.
તું તો ડાકુ. હા હો હા
એટલે મહેમાન હારું દારૂ પીવો નહીં હોતો અને પીવાઈ જાય.
હા આ કોણ પાવ ખબર?
હા
ફૂલવંતી બધાનું પૈસું એમનો ભારી ઘરા ગાયો દારૂ ભાઈ કોઈ નહીં આવતું.
એવું? હા એવું ફૂલવંતી એવો જોરદાર દેખાય ના હોય એવું?
ઓહો જબર જોરાવર વાત જ ના થાય.
શું વાત છે,
આ તો ગરબા નહીં ગાતો જોયો તમે એમને, નકર વાત આખી અલગ.
ના હોય. શું વાત કરો
આ પીવા નહીં આવતો હું તો હું
ફરી ફરી
તાણા.
તો ફૂલવંતી જોવા આવું.
લાલભાઈ પેલા ગરબા ગાય કે ચેવા ગાય?
વાહ ભાઈ વાહ, તમારી વાત જ નહીં.
ફરી ફરી
બોર મોર બોર મોર બોર મોર લે ફરાના ફૂદડી
યાર,
લાડુ લે, આ તો નહીં આવ્યો.
લે આવી
કુંદરી કુંદરી લઈ લીધી.
લે, આ તું ચોઈ આવ્યો બા?
ગાય ડોશી આવી ગાય ભગવાનના ફૂલવતી એટલે કોને ના પાપા કરશો. હે એનો બાપ આવશે ને
એ વાના હમણાં દાખલ કર્યો તો સિવિલમાં, હમણાં જ સિવિલમાં દાખલ કર્યો તો.
ભાઈ નાખશે બધો નહીં. મને જવા દે, મને જવા દે,
હવે વાઘ જ છું, જીવતો જાગતો વાઘ જ છું.
એ તારે સુધારવાનું નહીં.
મને જવા દે. ને કાઢ્યો ને જોર જઈને માર ખવડાવશે આપણે બધો નહીં. મેં મને કહેવું નહીં, તો જવા દે. હું તો સોણો વેરવા ગયો તો રે ફૂલવંતી પાયો દારૂ રે.
લે શંભુ, તારે પીવો નહીં? લે બી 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 બી
ઓક નહીં ખુલ દે.
ઊંચે પીવડા, ઊંચી પોટલી પીવડા ઉભો રહ્યા તું. કેવો હતો? સારું ને? અલ્યા તારું લેવલ હળી ગયું હોય તો દારૂ બંધ કરી દે, જપી જા, નકર કાલ મરી જાય. હમણાં તો ફોટો પડાવવા ગયો તો આ ડોક્ટરે ના પાડી તને દારૂ પીવાની.
હગા, એ હગા,
મહેમાન
અને નેન છોકરો તું સુધરતો જ નહીં. આ તો બધા મોટા, તને ખબર નહીં પડતી?
જય માતાજી.
મહેમાન પણ એક વાત કહું, તમને ખબર મારા ઉપર કેટલું ટેન્શન ટેન્શન
આનું ટેન્શન તું પહેણવાનું પહેણવાનું કર, તારી માં પહેણાવશે તને.
આ હું દારૂ પીવું એમ નહીં, હું દારૂ પીવું કારણ એક મારે બહુ ટેન્શન, બહુ લો હપ્તા ને હપ્તા બહુ આવે છે એટલે હું પીવું.
આ પહેણવાના ટેન્શન જ તું દારૂ પીવ. હું કારણ હું ટેન્શન તારે? ટેન્શન ટેન્શન ના કરે. હા ના હપ્તા આવે હજુ તો નેન છોકરો ના હપ્તા આવે છે તારે.
પૂછો શંભુ, મારે કેટલા હપ્તા આવું?
એ શંભુના વાદે વાદે તું એ દારૂડિયો થઈ ગયો.
મારા દસ લાખ નો હપ્તો આવે.
લે શંભુ, ઓય આવ થોડી વાર બેહો.
હા ભાઈ,
આ ફૂલવંતીના પૈસા નહીં હાલવાના તમારે?
અરે ભાઈ હાલો પૈસા. અને હવે હેડ
આ આલીએ આલીએ ઓય કણ બેહી ગઈએ અમે. આ ઓને તો બહુ થઈ જાય, આખો દાડો લથોડિયા ખા ખા કરતું હોય.
પેલા છોકરાને હંકાથી લઈ દો તમારે કહું. અને તમે હોય હેડવા માંડો, મારે એંડર મીંડર પાછી નાખ્યા. તમારે શું કેવું મારા હવે?
મને કેવું લાગે ખબર હે મહેમાન?
હમ હા
હું ચોકણ ઊંઘ્યું ખબર? જણા સ્વર્ગમાં ઊંઘ્યો હોય એવું લાગે મને.
હા હારું, આ દારૂ પીધા હોય, દારૂ વસ્તુ જ છે બી હારું. પીધા પછી તો એવું રહેવાતું જ નહીં હારું.
વાઘ બની જવાય બુડો, તમને ખબર નહીં હજુ.
વાઘ બની જઈએ, ઘૂમતો જ્યો નહીં કે વાઘ બની જઈએ.
शंभू, तेरे को मालूम क्या मेरी खोपड़ी में कितना टेंशन तेरे को मालूम?
કિતને ટેન્શન હે તેરી ખોપડે મેં.
એટલે ભાઈ મને હિન્દી નહીં આવડતું.
અલ્યા ગુજરાતી બોલ ને ભાઈ,
પેલું ગીત ગા,
શું ગીત ગાવું કે?
મધરો દારૂ.
બોલ, હું ગઈ નાખું. એ મેં તો થોડો પીધો ન ઘણો ચડ્યો રે, મજરો દારૂડો મેં કે છે, એ માર નતો પીવો ના મના તંબુએ પાયો રે, મજરો દારૂડો મેં કે છે, એ મેં તો ફૂલવંતી નો દારૂ પીધો રે, મજરો દારૂડો મેં કે છે, એ મારે ફૂલવંતીને પૈસા નથી આપવા રે, મજરો દારૂડો મેં કેસ.
હવે તમે હેડવા માંડો ફટોફટ. હું ઘરાક બરાક
અલ્યા ફૂલવંતી, આ માહોલ થોડો જોમ્યો, શાંતિ રાખ ને. આ હજુ આટલો વધ્યો ને તું બખાડો કર કર કરી રહી.
પણ મારે કોઈ ઘરાક આવે છે વાત કરવો તે.
આ તારા અમે ગરાક નહીં તાણ હું એ અમે ગરાક જ છીએ એક તાણ.
હા
આ રોજ પાંચસો પાંચસો રૂપિયાનો દારૂ પી જઈએ તારા માટલામાં, અહીં ખબર નહીં પડતી.
તે પીવું જ પડે તારે. એ તો મારો દારૂ જેવો છે અને મારો હાથ જેવો છે.
આ તારો હાથ જો વાતો આવીએ છીએ તાણ અમે.
તારા
ફૂલવંતી, અમે તમારા ગ્રાહક હું ના પાડીએ, લાવશો એવું કહીએ.
એટલે શંભુ સમજાય ને સમજાય ના કોક.
પણ હું કહું તમારે થોડા હોય તમે બે કલાક તો બે હવે તમે હેડવા માંડો.
ફરી ગયું.
એ ફૂલવંતી હજુ હજુ જોયું નહીં.
હું નાચું જોવું, નાચું.
નાજી
એ
અરે ઓ ભાઈ, હું માથું મેલે
ચાર પાંચ રૂપિયાનો દારૂ લાયો, દારૂડો મેં ગાળ્યો રે, આજ દારૂડો ગાળ્યો,
મારો દારૂ મારો ફોડી નાખ્યો રહ્યો દારૂ
એ પીધો.
એ એ પીધો એ ગાળ્યો.
અરે અલે ઓને શરમ રાખો કે લ્યા આ છોકરાને.
એટલે માટલું હાલ દે ને ફૂલવંતી નું, તું માટલું હાલ દે ને ફૂટી જશે.
અરે માટલો ફોડી નાખી લ્યા.
ઓય એ ફૂલવંતી,
બોલો
આવો ધંધા આગળ આવો.
શંભુ આવજે, હું જોઉં.
હે મહેમાન, સોના હો યાર.
હા અરે આવજો આવજો, ના આવજો ભાઈ.
અરે ઉભા રહો યાર. અરે આ ફૂલવંતી, તને ચેલા વખત કીધું?
બોલો.
હા,
ઓના તમારે કહું હું દારૂ ના વેખું ના.
અરે આ છોકરા રે, ઓય રે, ઓય ઉભો રે, ઓય
તાર બાપુ બોલાવો આ પાછો.
ઓય આય,
આ તો હું જોઈ આવી ગયો છે ખબર.
ઓ my આગો તને ના નહીં પાડે, ઓના ઘાત ના લાવતો. હા, હું થઈ ગયો, પૂંછડું થઈ ગયો.
થઈ ગયું થઈ ગયું.
બને કાલે એક થેલી ખબર નહીં પડતી.
બાપા એક થેલી.
હા, ના પૈસા બધા દવા ગાલે, તને ખબર નહીં પડતી રે?
અલ્યા મહેશ,
અરે
તું પી ગયો લ્યા?
આ ફૂલવંતી કઈ કઈ થાચો આ કોના લેવાના બીમાર જતો રહ્યો, દવા કરે કરે મરી ગયો યાર હું.
હા હા, આ છોકરો તારો જ છે ને?
ઓ યાર,
હું બુડા ભલા મોણ તને ભોન પડા લ્યા. હા, આ છોકરાને બધું આ બધું ફેલ થઈ ગયું હે અને આ દારૂ ભૂલવા તું બુડા આતે લછણ ના ચડાય તું.
અલ્યા દવા મારા પોટ લાખ રૂપિયા દવા થઈ ગયા.
અરે ઓય
એ ભાઈ ભાઈ ઉભો તો નહીં હવે.
દારૂ પીવો તો દારૂ પી પી કરે. આ આ આ
ફૂલવંતી, હું જઉં.
એ શંભુ,
તમે
હંગાત લઈને આવ્યો લાગે.
એ શંભુ, ઓમાય.
હેડવા પડો હતી.
તને ખબર નહીં પડતી, એકલો પી કે પીતો હતો મને ઓલે હંગાત લઈને આવું.
અલ્યા તું તું તો ગયડો થયો,
શંભુ, પેલું ગીત મધરો દારૂ.
ગીતની પૂંછડી
તું તો ગયડો થયો. આ છોકરા હું વારે ચડાવી, હું લઈ લઈને આવી લે તું?
ખબર નહીં પડતી.
પણ યાર તમને નહીં ખબર, હું તો પહેલા પીવું છું.
અલ્યા પણ નાના છોકરા ના પીવડાવવાનો એટલે લગી બુદ્ધિ તો પોકી જો બુડા. અને તારે શરીરમાં હું હતા રહ્યો કે?
તમે પીવો છો કે પીતા, તમારો છોકરો મોકલો બધું હ. અરે આ તો જ્યાં છોકરું હ હજુ પંદર વર્ષ નહીં થયો હજુ, પીતા શીખવાડો હોય યાર, તમને ખબર પડે?
અને તને તને કેટલી વાર કીધું લે કો દારૂ બંધ કર, બંધ કર. નાના નાના છોકરો રોડી ખબર પડે તને?
અરે હું તો મારા છોકરો માટે દારૂ વેચું છું. વાત કરો તે
તારા છોકરા માટે તો તારું છોકરાનો વિચાર હે, તો અમારા છોકરાનો વિચાર કે ખબર નહીં પડતી? આ ધંધો બંધ કરી દે. આથી દસ વખત કીધું તને, ના નહીં પાડી?
તે તમારો મારા છોકરો મને કહી દઉં, કાલથી ના વેચું. વાત કરો તે આ હું હું મોકલું છું હું હું તો બીજા ઘરે મારતો આવશે.
કાલથી ને બંધ જ કરી દે.
મહેશિયા, આ બાજુ વાત કરો.
હા
ના ના, જો આ છોકરા પેધાઈ ગયો, આ બધા વાદે ચડ્યો હોય ને, અને આયો ભૂલવાનો હ નહીં.
હમ કે નહીં
પણ આપણે એક કોમ કરીએ, આ દારૂનો માટલું માટલું બધું ફોડી દઈએ આજે.
કે આપણા ગામમાં કોઈ દારૂ ગાળતું નહીં યાર, એકલી જ ગાળે.
હા,
આ એને બધું બારી કુટીએ ફોડી જ નાખશે.
અને આ ફૂલવંતી કઈ કઈ થાય કે અરે તું એ તારા છોકરો તું ખા ખવડા પે અમારા છોકરા ભૂસે મરે એનું હું
તો હું હોય કરાવું છું, અમાર તો બીજા ઘરે આવશે. વાત કરો તે
હા કાકન હા કાકન ખબર નહીં પડતી.
તી પેથવાર્યા, તીએ તીએ પેથવાર્યા.
એ ભૂલ કીધું તો કે આવો મારે એક દારૂ બારૂ પીવા.
મહેશિયા,
હા આ તો બૈરું હ, નકર અમારા આદમી કોક હોય ને કોક મળે તો હમણાં એક ચાર પાંચ આલ દઈએ.
એ હમુ બોલો
મહેશિયા
હા
હમુ.
પકડજે.
એ
પસાર ફોડ ફોડ નાખ તું તાર.
આખો રે તી ફૂલવંતી ઓભર મારી વાત કોમ છે.
મારો મારો ધંધો મારો ધંધો બગડશે.
હાથ થયા બૈરા, આપણે હાથ ના આગળ જે ભાઈ, તું આગળ જા.
મહેમાન, હું જઉં,
આ કીધું ને.
તું તું નેકળવા કરજે, તું એવાથી નેકળવા કર.
તમારે ઝઘડામાં નહીં પડવું મારે. હું જઉં.
તું ઉભો રે હોય ઓય બે ફોડી જ નાખો ધંધા પણ હાથથી.
જો ફૂલવા મહેશિયા, આ દારૂ જો કેટલો ભર્યો હોય.
હા એટલું મને મેક મેક મારા હું યાર, હાથમાં પકડો તમે યાર, ગંધ મારા.
હે હે, અરે આ દારૂ તો હું કોઈ નાખવાનો તો
હા પસાડા કે ભૂઈ પસાડા
લે ભાઈ,
આજથી તારો દારૂ બંધ.
બન. મને ફૂટતું ને પેલું ધોકું, પેલું ધોકું રહ્યું.
પકડ દે, પકડ તું, પકડ પકડ પકડ.
અલ્યા તમે ઓલ્યા મને આવું કરો છો.
આજથી તારો દારૂ, આ દારૂ બારૂ બધું બંધ થઈ જશે, બંધ થઈ જાય આજથી દારૂ બારૂ.
આ બસ આજથી
એ તમારે શરમ આવે, શરમ આવે છે, શરમ લગાડી.
આ દારૂ દારૂ બહુ ગાળે હતું. આજથી ગામમાં દારૂ વેચવાનું બંધ. વાભર મારી વાત તને કહી દીધું.
હા,
આ નાના છોકરો પીએ એટલે લાસ્ટ ટાઈમ આવજો ને, તને જીવે નહીં બધો એના ઉપર.
જે હું મારા વાત કરો તે મારે તો ગમે તે આવો દારૂ પીવા
માં બે ધોકા આલે તો હાલ હમણાં હું બધું મોની જાય હમણાં.
તો ખા તો હું જે તમે વાત કરો તે તમે આવડા મોટા થઈને મારા છોકરો મેલશો
મેલું.
રઘુભાઈ શાંતિ રાખ. તમારો છોકરો જેણો દારૂ પીતો હશે તો તમને ગમશે?
ના.
તો પછી તાર તમારો છોકરાનો ઉપર વિચારો તો અમારો છોકરો ના પીવા આવું. અને તમે એમ એમ કેવું ભાઈ તારી ઉંમર નહીં, તું પીએ ના, ખોટું તાર શરીર બગડે, એવું કહેવાતું નહીં.
મારા તો વાસો પડી ભા, મારે તો ગમે તે દારૂ પીવા આવે, હું મારા છોકરા માટે જીવાડું છું.
પણ મારું કેવું, આવડા છોકરા તમે દારૂ પીવડાવો હાલ લાગે?
પણ હોલી આવે છે, મોકલો છું.
પણ એના તો બુદ્ધિ નહીં, પણ તમારા તો બુદ્ધિ હક નહીં.
વાત કરો તે
તમારે એમ કહેવાય કે ના, તારી ઉંમર નહીં, તું પીએ ના, ખોટું તારું શરીર બગડે.
હું ના પાડતી નહીં, પણ ના, હવે કાઠી કાઠી લઈ લે, કાઠી કાઠી લઈ લે.
અરે દારૂ બંધ બંધ કરી દો. હવે એમ કહી દો કે હવે પછી હું ગામમાં દારૂ વેચી જ નહીં, કોઈક બીજો ધંધો કરી નાખી, એમ કહી દો.
તો કહી દો હડો, કહી દો હડો, કહી દો.
એમ કરો તો હું હાથથી દારૂ નહીં વીકું, પણ મારો કોક ધંધો કરી આલો.
હા, તમે તાર રઘુભા આપણે ગામમાં શાકભાજી લારી કરી આલો ને.
જો તમારે શાકભાજી માર્કેટમાં લાલી કરી લે તો સુખની વેકો કોકના પેટમાં જાય તો સારું, એવો તમારે આખી જિંદગી યાદ કરશે.
હા,
એટલે કહું ને મહેશભાઈ, આપણા મિત્રોને કહી દો તમે બે શબ્દ તમારે જે કહેવા હોય.
એવું છે? હા.
અને એ આ દારૂ પીયો ને તો ચેટલી પબ્લિક ગાળો દે અને ગાળો તમને પડે, એટલે આ દારૂ ધંધો બંધ આજથી.
મજા છે. એટલે આપણા મિત્રોને કહી દો આપણે.
જય માતાજી મિત્રો. ખરેખર અત્યાર અત્યારે તો પબ્લિક જ્યાં જ્યાં છોકરો દારૂ પીતો થઈ ગયો હોય, બરોબર?
પીતા થઈ ગયો, થઈ ગયો,
એટલે ખરેખર આપણે આપણા તો પીવા પીવા આવે તો આપણે કહી દેવું પડે, ભાઈ તારી ઉંમર નહીં, તું પીએ ના. અને ખરેખર પીવા દેવાય ને આ ધંધો કરાય જ ના. અને ગામમાં દારૂ પીવે ને એટલું ગામનું નોમાય ખરાબ થાય અને આપણું નોમાય ખરાબ થાય.
થાય બધું થાય.
એટલે વીડિયો જોજો અને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. અને દારૂ તો ખરેખર પીતા હોય ને તો બંધ કરી દેજો તમારા છોકરો અમુક જોઈને. જય માતાજી.
જય માતાજી.